એટલે સંગઠન અને સરકાર બંનેનો અનુભવ હોય ત્યારે, અને આપણી પાર્ટી હર હંમેશ સરકાર અને સંગઠનના તાલમેલથી હંમેશા આગળ વધી છે. અને એ જ આપણી તાકાત છે કે સરકાર હોય, સંગઠન હોય, જવાબદારી કોઈએ પોતપોતાની રીતે જેને જે મળી છે એ સારી રીતે અદા કરી છે. અને એટલે જ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, નડ્ડાજી, આપણા CR પાટીલજી કે આપણા બધા જ જેને જેણે પદ નિભાવ્યું હોય એ બધા જે રીતે પદ નિભાવ્યું છે એટલે જ આજે ભારતીય જનતા પાર્ટી એ વટવૃક્ષ બન્યું છે. દરેક જણને સાથે લઈને ચાલવું એ જ માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્ય મંત્ર છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવું છે. અત્યારે જે નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મ્સ જે કર્યા છે એના લાભ પ્રજા સુધી પહોંચાડવા માટેનું જન આંદોલન જેને કહી શકાય એ આપણે સરકાર અને પાર્ટીએ શરૂ કર્યું છે. એની અંદર પણ લીડ લઈ હવે અત્યાર સુધી CR પાટીલજીએ એ આગળ ધપાયું છે. હવે માન્ય અધ્યક્ષ શ્રી જગદીશભાઈ એ આગળ વધારશે. આપણે સૌએ જો વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આત્મનિર્ભર સ્વદેશી ઉપર જો ભાર મૂકીને આપણે બધા આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે વિકસિત ભારતનો, એ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સાથે મળીને બનાવીશું. દિવાળી આવે છે, ખૂબ ને ખૂબ સ્વદેશી ઉપર આપણે બધા ભાર મૂકતા રહીશું. છેવાડાના માનવી સુધીના આ જે જીએસટીના લાભ છે એ પહોંચાડ્યા છે, એ પહોંચાડેલો લાભ સૌ લઈ શકે અને એના માટેનું આપણે આંદોલન જે શરૂ કર્યું છે જન આંદોલન, એ છેવાડાના માનવી સુધી પહોંચાડીશું. આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. જગદીશભાઈને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.